गुरु को जब से देखा, मिला मुझको सुकून। तू ही तो जन्नत मेरी, तू ही मेरा जुनून, तू ही मेरा विधाता, तुझसे जन्मों का नाता, और कुछ ना जानूं मैं, बस इतना ही जानूं, तुझ में प्रभु दिखता है गुरुवर, मैं क्या करूं? तुझ में प्रभु दिखता है गुरुवर, मैं क्या करूं? हर पल सर झुकता है गुरुवर, मैं क्या करूं? तुझ में प्रभु दिखता है गुरुवर, मैं क्या करूं?
सूना है आंगन और सूना ये मन, गुरुवर ना जाओ, यही कहती है धड़कन। तुम छोड़ के जाओगे, हम सबको रुलाओगे, यादों के मीठे पल हरदम याद आएंगे। प्यारी गुरुवाणी है, बड़ी ही सुहानी है। आज है विदाई गुरुवर, आंसू की रवानी है। कोई भी ज्ञान कहाँ पाए, ज्ञान का अमृत देने तुम खुद ही चले आए। प्रेम का धागा ऐसा बांधा, अब तोड़ा ना जाए।
બધા શિક્ષકો હારા આવ્યા. અને આજની તારીખે એટલી બધી આ સ્ટાફ એટલો બધો સરસ આવ્યો કે મારા કેટલાય વિદ્યાર્થીઓ ઘણા એવોર્ડ લઈ આવ્યા છે. મારી સ્કૂલ એટલા બધા એવોર્ડ લઈ આવી અને એટલી બધી આગળ આવી છે કે એનો મને ગર્વ છે. ત્યાર પછી પ્રતાપ સાહેબને વય મર્યાદાના હિસાબે જેવો આજ હાજર રાખી શક્યો છું એવો પણ એને વિદાય આપી. ત્યાર પછી ભટ્ટ સાહેબને તો ગામ ધુવાડ બંધ જમાડીને વિદાય આપી, કારણ કે એની વય મર્યાદાના હિસાબે વિદાય આપી હતી. પણ અત્યારે જે હું વિદાય આપવા જઈ રહ્યો છું, એ આજે સાહેબની મારે વિદાય આપવી છે. એને તો એને વતનનો લાભ મળે છે એટલે ન છૂટકે મારે અને વિદાય આપવી પડે છે, કારણ કે એને એનો લાભ મળે છે, એના વતનમાં જવું છે. પણ હું અત્યારે જે વિદાય આપું છું અને પહેલા વિદાય આપી હતી, જે કાંઈ કાર્યક્રમોમાં હું આવ્યો છું અને જે કાર્યક્રમો કર્યા છે એમાં આંસુ આવી જાય એવો પરિસ્થિતિ છે. એ હું એને શબ્દથી વર્ણવી ન શકું. જેમાં એક બાપ પોતાની દીકરીને જે વિદાય આપતો હોય એવા હું ભાવથી તેને વિદાય આપું છું. અને હું વડીલ તરીકે પ્રભુને પ્રાર્થના કરું છું, હે ઈશ્વર, ધ્રુવના તારાની જેમ ચમકે અને એના વિદ્યાર્થીઓ એટલી કારકિર્દી મેળવે કે સુનિલ સાહેબના નામથી ઓળખાય. અને પ્રભુ, એનામાં શક્તિ તો છે, એને પોતે ફરજ નિભાવી છે, નોકરી નથી કરી. એટલે હું પૂરા ભાવથી જેમ દીકરીને વિદાય આપે એમ વિદાય આપું છું. હવે મારા આથી વિશેષ મારી પાસે કોઈ શબ્દ નથી. જય હિન્દ, જય ભારત.
હું રજૂ કરવા માંગુ છું. સુનિલ સર સાથે સર અને વિદ્યાર્થીનો એક વર્ષનો સંબંધ હતો. અત્યારે મારા માટે મારા કાકા અને હું એનો ભત્રીજો, એ અમારે સંબંધ છે. અત્યારે ઘરથી લઈ અને ઓફિસ સુધી, ઓફિસથી લઈ અને હું જ્યાં સક્સેસ સુધી પહોંચ્યો છું, કોના લીધે? તો સુનિલ સરના લીધે. જ્યારે મારી ટાઇટેનિક ડૂબતી હતી, એટલે કે જ્યારે મારું જહાજ ડૂબતું હતું, તો પણ એ ટિકિટ લઈ અને મારા ટાઇટેનિક એટલે જહાજની અંદર બેઠા હતા. એ ડૂબતી ટાઇટેનિક એને તારી અને ક્યાં એને પહોંચાડી? તો હાલ અત્યારે હું રાજકોટની અંદર લેબમાં છું, તો જ્યાં છું એ સુનિલ સરના લીધે છે. હું ઘણીવાર અનસક્સેસ ગયો છું, લાઈફમાં ઘણા પ્રોબ્લેમ આવ્યા છે, તો પહેલો ફોન સુનિલ સરને આવ્યો છે. મેં ગમે ત્યારે એને 12 વાગે ફોન કર્યો છે તો એને ફોન રિસીવ કર્યો છે રાત્રે.
ત્રણ અક્ષરના વિદાયમાં ઘણી વ્યથા સમાણી. વિદાય શબ્દ બોલતા જ આજે આંખો છે રિસાણી. સદીઓ સુધી ના તૂટે એવો છે અમારો સંબંધ. પ્રસંગ છે વિદાયનો, એથી લાગણી છે ભરમાણી. હકીકતમાં તો વિદાય આપી છે સમયની, સંબંધ તો છે ને અને રહેશે જ, એ જ છે જિંદગીની કમાણી. દરિયાએ પણ આપી હતી વિદાય એના કિનારાને.
સમયની એ સાબિતી કે કિનારાની જગા નથી પુરાણી, છૂટા પડવું એવો નથી અર્થ વિદાયનો. વાયદો કર્યો આવવાનો વરસાદે રેતી રણની શરમાણી. મળીશું હંમેશા એ વાયદા સાથે આજની આપણે સૌ કરીએ ઉજાણી. સુનિલભાઈ ભવિષ્યની અંદર ખૂબ જ શ્રેષ્ઠ કીર્તિ, શ્રેષ્ઠ નામના અને પોતાની ખ્યાતિ એકદમ બધે જ સર્વ.
सूना है आंगन और सूना ये मन, गुरुवर ना जाओ यही कहती है धड़कन। तुम छोड़ के जाओगे हम सबको रुलाओगे, यादों के मीठे पल हरदम याद आएंगे।